ઓલી ખોલ નાખો.
આમાં short આવે
હે?
ખોડિયારમાં મેલડીમાં
રાખી દો, પાણા રાખી દો. દાણા પીવડાવો કે કોઈ રોગ હોય, હું અત્યારે જેટલું પૂછું ને એટલું જ તમે કહેજો. તમારો હનીફાબેન હનીફાબેન સબીરભાઈ પઠાણ.
હનીફાબેન સબીરભાઈ પઠાણ. સબીરભાઈ પઠાણ. પઠાણ.
અચ્છા, અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો?
આઠ નવ વર્ષ.
અહીંથી આઠ નવ વર્ષથી. અને બીજે આગળ ક્યાં રહેતા હતા?
નવાપરામાં.
નવાપરામાં હતા ને? હા, વાંધો નહીં. હવે અમે એને બધા માટલના છો ને?
એટલે અમે અમે મૂળ માટેલના છીએ.
માટલના, મૂળ માટલના. બધું હમણાં પોલીસ સ્ટેશન આવશું, તમને લઈ જશું.
લે સાંભળો અંબાજી.
હવે સાંભળો, લેતો નહીં, તમે કામ એવું કર્યું છે, જો કોઈ પણ વ્યક્તિને તમે ઉપચાર કરો, તમારી પાસે લાયસન્સ ન હોય અને તમે કોઈને દાણા જોઈને પીવડાવો, ડાયાબિટીસ થયા હોય, એ છોકરો અત્યારે અમદાવાદ છે, સાંભળો, હા હા, જો સાંભળો, તમારે ચોખ્ખી જ ના પાડવાનું છે, ડાયાબિટીસ રોગ મટતો નથી, તમે હોસ્પિટલમાં
હા, એટલે ડાયાબિટીસ વાળાને એમ એવું કીધું મટી જશે એમ ભાઈ. ના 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 જ પાડી હતી. એને મને એમ કીધું કે જ્યાં જાવ ને મને ડાયાબિટીસનો વધારે રોગ વધતો જાય છે. મેં કીધું ભાઈ ડાયાબિટીસ તને પરમ પીડા છે, ડાયાબિટીસની દવા આખી જિંદગી ચાલુ રાખવાની હોય.
હા એ બરાબર તમે બોલાવો, પણ અહીંયા આવે ઓલા બેન ગુજરી ગયા, માની લ્યો એ બેન ગુજરી ગયા, એને એ આવ્યા, એના છોકરા હજી જો તમે જેટલો સાચું બોલશો, નકર હું ગુનો દાખલ કરી દઈશ, સમજો?
હમ ના, હું ખોડિયારમાં ની મેલડીમાં કસમ ખાઉં છું, મારા દીકરાને હમ ખાઈને કહું છું, સાચી જ વાત કરીશ.
સાંભળો, એ કઈ બસ બસ, એટલે તમે સાચું બોલજો, કસમ ખાતા હો, બરાબર છે, જે કંઈ કરતા હો, આ તમારે બધું અહીંયા જોડાવા કોઈ પણને ના જ પાડી દેવાની.
હમ
હું પાડવાની કે આ ભાઈ કઈ અમે જોતા કોઈ આવવું નહીં, બરાબર?
હમ હા, હું ના પાડી દઈશ. નથી નહીં.
નકર અમે બોર્ડ મારી જાઉં, તમે કહો તો તમે નહીં મારો તો અમે માર્યો, બસ જોડા ન આવતા, બરાબર?
ના ભાઈ, ના ના ના, એવું કઈ કહેવાની ના, એવું કઈ કહેવાની જરૂર નથી. અમે બધાને કહેશું કઈ જોવરાવા ન આવતા. હા, નથી.
કોઈને જોડાવાની જરૂર નથી. અને આ બધી વસ્તુ છે, કોઈ તમને ઘરની પરિવારની વાત કરે, આ તે એ આપણે આપણા પૂરતી.
ના, પણ હું ના પાડી દઈશ કે તમે કીધું કે એ કોઈ નહીં આવવા દેવાનું, હું ના પાડી, અમે નથી જોતા, પછી કોઈ આવે જ લઈ લે સાહેબ.
એટલે અમે છે ને તમારાથી બેન લાયસન્સ વગર કોઈને જોવાય નહીં.
હા
તમારી બધી હિસ્ટ્રી લીધી, નવાપરાની બધું લઈને આવ્યો, જો અવળી ફાઇલ બનાવી છે.
હા હા
અમે છે ને આટલું કામ કરતા હોય ને તો આ બધાય તમારા કાગળિયા બધું કર્યું.
એ કર્યું એટલા માટે કે તમે કાલવારે એમ કહો કે નથી હું જોતી, તો તરત જ અમે તમને બતાવીએ કે આટલા આટલા માણસો બિચારા નહીં.
હા હા ના ના, હું તમને ના પાડું છું કે અમે નહીં જોઈ દઉં.
હવે પછી હવે તમે બધું બંધ કરી દો બેટા.
હમ
આવું જોવા બોવાનું આપણું કામ જ નથી.
હા
માતાજીને સારું કરવું એ કરે, આપણે પેલી છેલ્લી વાર, બરાબર છે?
હા
એટલે અહીંયા તમે એને ભાઈ, એટલે તમે ભૂલી જ જાઓ, તમે માતાજી છો નહીં.
અમારી માતાને તમે માની ને.
તમે તમે હનીફાબેન ને, હનીફાબેન, અમને આશ્ચર્ય એ થાય છે કે તકલીફ ક્યાં છે?
હા,
અમારો મનની છે તકલીફ કે તમને મોગલમાં અને મેલડીમાં, ખોડિયારમાં અને મેલડીમાં તમને બધે આવવા માંડે આવવા માંડે એટલે તમે પાછા ઉપચાર કરવા માંડો અને આ તમે અહીંયા રાખો, એટલે અમને એમ થાય કે મારો અમારા માતાજીનો તો કારોબાર વધી ગયો બધે બધાયમાં હિન્દુ નહીં આ લોકોને તમે પૈસા નહીં, આ એ તો હોય ને, એટલે એ થાય નહીં, એટલા માટે નથી થતું.
મોગલ નહીં, મોમે ખોડિયારમાં મેલડીમાં. ના ભાઈ, કોઈનું કઈ લેતા નથી અમે. કોઈ પાસેથી કઈ લેતા હોય તો માતાજીનો દરવાજો ન સારો હોય તો અમારું બે માળનું મકાન ન હોય. ના, લેવું તો છે નહીં ને અમારે.
આ ખોટું કામ કયો ને, ખોટું કામ કરો ને એટલે નથી થતા.
ના, અમારે નથી જોતા કોઈના પૈસા.
તમે બસ, એટલે તમારે નથી કરવું, બરાબર? આજથી તમે બધું બંધ કરી દો મારી બેન.
હા
અને ભાઈ, એ ભાઈ
પચાસ રૂપિયા તો મૂક્યા.
હા, પચાસ રૂપિયા માતાજીના પાટમાં મુકાવ્યા હતા એક શ્રીફળના.
અહીંયા આવો તો, એ તો વાંધો નહીં, ક્યાં થાય, અહીંયા આવો.
હા,
તમારે જે પેલા બોલ્યું, તમારું નામ બોલો, હું તમને થયું છે બોલો,
મારું નામ અરવિંદ છે, હું થાનગઢમાં રહું છું. મારા મમ્મી સુખ શાંતિ માટે અહીંયા આવતા હતા, તો મારા મમ્મીને ઘણો માનસિક ત્રાસ હતો, પણ મારા મમ્મીએ કોઈ દી અમને જાણ નથી કરી. આમની હારે ચર્ચા થઈ હતી તો મારા મમ્મીએ અમને છેલ્લે લગી એવું જ કીધું કે એમને દવા નથી પીવી. મારા મમ્મીને ને એમને શું ચર્ચા થઈ અમને ખબર નથી, પણ અમે એવું ઈચ્છીએ કે જે જગ્યાએ દવાની જરૂર હોય એ જગ્યાએ દવા લેવી. આજે મેં મારા મમ્મીને ગુમાવી દીધા.
બરાબર? તમે એને એ દાણા પીવડાવ્યા હતા ને એને બધે,
દાણા ખવડાવ્યા હતા ને? દાણા ખવડાવ્યા હતા ને?
ઘણા આવા ભોળા ને અભણ માણસો હોય છે કે જે અંધશ્રદ્ધામાં જીવે છે, તો મારી એમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય એ જગ્યાએ દવાનો ઉપચાર કરજો.
દાણા ખાવાના નહીં.
બરાબર? એટલે બેન, દવાનો ઉપચાર જો આ જ છે ભોગ બરાબર. અમે અત્યારે તમારા ઉપર ગુનો દાખલ એટલા માટે કરીએ કે કે કોઈ વ્યક્તિનું મોત થાય, તમે આવ્યા સીધા તગડી મેલો કે ભાઈ આવું કંઈ બીપીના દર્દી કે ડાયાબિટીસના દર્દી અહીંયા કંઈ આવવાની જરૂર નથી, ફાટદેરાને કહી દો અહીંથી બહાર નીકળો, કહી દો તમારે કંઈ પૈસાની આવક ન હોય તમે હું કામ શરમ ખાવ છો? પણ આપણને અંદર ખાને લાલચ હોય અને લાલચને
ના, મને એમ થતું હતું કે હું મોમેડિયનની દીકરી છું ને મારા માતા એકલા છે ને પ્રખ્યાત થઈ જાય કે અમારા મુસલમાન માતાજી કામ કરે છે.
અત્યારે કયો મદદ કરે? અત્યારે માતાજીને કયો તમને મદદ કરે? કોઈ ન મદદ કરે. અમારા સિવાય તમારી પાસે કોઈ નથી તાકાત કોઈ નહીં કે ભાઈ તમને કોઈ મદદ કરે. અને તમે એકલા છો, તમારા ઘરમાં છોકરા કેટલા?
એક જ દીકરો છે, બે દીકરીઓ.
દીકરો, એક દીકરો, એને હાચવીને ભણાવો ને ધંધો કરાવો. તમારા વર શું કરે છે?
રિક્ષા લાવે.
રિક્ષા લાવે છે, બરાબર છે. એમાં કુદરતી કયો માતાજીને બેડો પાર કરી દઈએ, એ જરૂર છે. બેડો પાર તમારો કરે. હવે જો આપણે એને ગાડીમાં લઈ જઈએ છીએ અને ત્યાં આપણે સાહેબ પાસે રજૂ કરી અને પછી કાર્ય કરીએ છીએ. હવે જો આ બેન અને માતાજી આવે છે, કોઈ આવતા હોય, બરાબર? અને તમે દાણા જો કેટલા દાણા આપો છો પીવડાવવાના? પીવડાવવાના કેટલા આપો છો બોલો?
એવું કઈ ન હોય કે એટલા આપવાના હોય, માતાજીનું મન થાય ને ઈચ્છા થાય તો દેવાના, નકર ન દેવાના.
તો એ માન મન થાય મન
હે,
તમારે છે ને બેન, એમને દાણા જ નતા દેવાના, દાણા દેવાના જ નતા.
તો પછી એ ભલે હવે હવે તમે
પણ એ તો બીમાર પહેલેથી જ
દેવાય, તમારાથી દેવાય જ નહીં.
બેન, હવે તમે બસ, હા, બસ બસ વહી જાય એમ.
કોઈના આમ જો બેન, કોઈને છે ને દાણા દેવાતા જ નથી પેલા તો.
હા, બસ બસ બસ, નથી દેવા એટલે દાણા.
ઈ તમારે ઈ જોવું હતું, દાણા નતા દેવા.
પીડા હોય તો બધી જગ્યાએ દાણા લઈ હોય એવું.
હા એમ.
હવે શ્રદ્ધા બધું બસ તમારા પૂરતું રખાય.
આપણા માતાજી ભગવાન જે કાંઈ હોય આપણી પૂરતું રખાય ને.
કઈ વાંધો નહીં, હવે એવી રીતના મેં નહીં કરી, મને મારી ભૂલ
રેડી તમારે.
દોરા તાક કરતા એને પકડવાનું.
આવતો રહે. લઈ લો, આવો બસ.
નીકળી જાય દોડો તો.
હા બસ.
હું બધું જોવા કામ જોવાનું કામ બંધ કરી દઉં છું.
આપણે આમથી જ ગાડી.
હા હવે જાડેજા સાહેબ હોય ને તો પેલા જાડેજા સાહેબ. હનીફાબેન શબીરભાઈ પઠાણ. ઉંમર તમારી બેન?
તેતાલીસ ચુમ્માલીસ વર્ષ થઈ છે.
ચુમ્માલીસ. ઘરકામ કરો છો બીજું કઈ કે કામે જાઓ છો?
ઘર કામ કરું.
ઘરકામ. તો તમારે કેટલા દીકરા? એક દીકરો?
એક માતાજી તો વીસ પચીસ વર્ષથી માનું
હા, એ તો વીસ પચીસ વર્ષ માનો છો, એ તો બરાબર. હાલો, વીસ વર્ષ માનો છો અને આ દાણા આપો છો એટલે પીવડાવવાનું કેમ કહો છો?
છું. ખમાની જાર લીધી હોય ને કે માતાજી ખમાની જાર આપે છે, ખાલી ખાવું ફેર પડી જશે. દવા તો ચાલુ રાખજો, સત્તર દિવસમાં ફેર પડે તો આવજો.
હા, એ ખબર તો હવે ચાર જવાર જુવાર ને જુવાર જુવાર બંધ કરજો બરાબર?
હા, હું નહીં.
જુવાર આપવી. હા, કેવું બોલે છે અને કેવું હૃદયથી બોલે છે ને છોકરી, એ પોતાના હૃદયથી બોલે છે એમ.
એની ભણવાની ઉંમર આવે.
હા, ભણવાની ઉંમર.
અને છોકરી બોલે છે કે મને હું મારા કપડા કાઢી નાખો ને માતાજીનો ઓલો ભેળિયો ને એવું પહેરાવડાવે તો ઈ કે મને.
હાલો, તમે કયો નહીં આપણે હવે.
નમસ્કાર મિત્રો, હું થાનગઢમાં રહું છું અને મજૂરી કામ કરું છું માટલા પેઇન્ટિંગનું. મારા મમ્મીને છેલ્લા પંદર વીસ વર્ષથી બીપીની દવા ચાલુ હતી, બ્લડ પ્રેશરની. એમને જાણ થઈ કે શક્તિપરામાં દાણા જોવાનું કામ કરે છે શરીફાબેન કરીને, જેઓ મેરડીમાં તથા ખોડિયારમાંનું મંદિર બનાવીને પૂજે છે. તો મારા મમ્મી ત્યાં ગયા હતા અને મારા મમ્મીએ એમને એવું કીધું કે એમને દવા પીવાની ના પાડેલી છે.
અને અંતિમ શ્વાસ લગી મારા મમ્મીએ કોઈ પણ દવાનો ઉપચાર ના લીધો અને એમના શરીફાબેનના કહેવાથી અગરબત્તીને એવું ધરેલું હતું. તો મારી તમને નમ્ર વિનંતી છે કે જે જગ્યાએ દવાની જરૂર હોય તે જગ્યાએ દવાનો ઉપચાર કરજો. આજે મેં મારા મમ્મી ગુમાવ્યા છે, તો હું બધાને એ જ વિનંતી કરું છું કે દવાનો ઉપચાર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો, જે જગ્યાએ દવાની જરૂર હોય ત્યાં દવાનો ઉપચાર કરજો.
મારું નામ હનીફાબેન પઠાણ છે અને હું ખોડિયારમાં મેલડીમાં પૂજું છું અને જોવાનું કામ કરતી હતી, પણ મારા મારા હિસાબે કોઈને મનદુખ થયું છે તો હું એની એ પરિવારની માફી માંગુ છું અને આ બધું કાયમના માટે બંધ કરું છું.
રાજકોટની સંસ્થા વિજ્ઞાન જાથાના ટીમના વડા શ્રી જયંતભાઈ પંડ્યાએ પોલીસ મોરબી પોલીસ પાસે પ્રોટેક્શન માંગીને એક રેડ કરવાની ઈચ્છા ધરાવી હતી, જેમાં તેમણે ભુવા ભરાણીનું કામ કરતા હનીફાબેન સબીરભાઈ પઠાણ શક્તિપરા વાંકાનેર નાઓનો કૃત્યનો પર્દાફાશ કર્યો છે. જેમાં તેમની સાથે આ કામે ભોગ બનનાર જે chotila મુકામેથી આવેલા હતા, તેમના મમ્મીને બીપીની બીમારી હતી. એ બીમારી મટાડી દઈશ એમ કરીને મુસ્લિમ હોવા છતાં, પોતે મુસ્લિમ હોવા છતાં મેલડીમાં પોતાને આવે છે અને આ મટાડી દેશે એમ કરી અને મરણ જનાર જે અત્યારના ભોગ બનનાર જેમના મમ્મી છે એમને એવી રીતના ખોટી સલાહ આપી કે એમણે દવા ન પીવી જોઈએ અને હું કહું એમ થશે, અને દાણા નાખી અને પોતે માતાજીની આરાધના કરે છે એવું કરી અને તેમની બીપીની દવા બંધ કરાવી હતી. બીપીની દવા બંધ થવાના કારણે તેણીનું અઠાવન વર્ષની ઉંમરે અલગ અલગ બીમારીઓને કારણે મૃત્યુ થયું હતું. જેના કારણે આજરોજ શ્રી જયંતભાઈની સાથે આ કામના ફરિયાદી ભોગ બનનાર છે એમણે આવી અને આ જે હનીફાબેન છે તેઓ આ કૃત્ય બંધ કરે એના માટે આ પર્દાફાશ કર્યો હતો. અને આ સાથે બધા માટે આ લાલબત્તી છે. તેમના એક બીજા રિલેટિવ પણ એવા છે કે જેમને ડાયાબિટીસની બીમારી છે અને હનીફાબેનને દવા બંધ કરવાની સલાહ આપતા ડાયાબિટીસની બીમારી વધવાના કારણે અત્યારે એ દવાખાનામાં દાખલ છે. તો આ સાથે હિન્દુ, મુસ્લિમ, શીખ તમામને આ એક સલાહ છે કે આવા કોઈ ભુવા ભરાડીના ચક્કરમાં નહીં પડશો અને આવા જે દવા બંધ કરી અને પોતાના શારીરિક આરોગ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમોથી દૂર રહેશો અને આવી કોઈ પ્રવૃત્તિ દેખાય તો પોલીસ અથવા વિજ્ઞાન જાથાનો સંપર્ક કરી અને તેમને આવી પ્રવૃત્તિ બંધ કરવામાં સહયોગ આપશો.
મોરબી જિલ્લાના વાંકાનેરના વિસ્તારના શક્તિપરા વિસ્તારમાં ઘરમાં માતાજીના બે મઢ બનાવી, મંદિર બનાવી મુસ્લિમ હનીફા સબીરભાઈ પઠાણ કે જેઓ છેલ્લા દસ વર્ષથી ઘરમાં દોરા ધાગા જોવાનું કામ, બીમાર લોકોને સાજા કરવાના, અસાધ્ય રોગ મટાડવાનો દાવો કરી અને જુવારના દાણા પીવડાવતા હતા અને દવા બંધ કરવાની સલાહ આપતા હતા. આ મહિલાનો આ મહિલાનો વિજ્ઞાન જાથાની ટીમે વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનની મદદથી બારસો ઓગણએંસીમો સફળ પર્દાફાશ કર્યો છે. આ હનીફા બેને કબૂલાત આપી કે પોતે જે રાઠોડ પરિવાર છે એના જે કમુબેન છે તેનું મોત છે તે મારી ભૂલ છે અને એને દવા બંધ કરવાથી ભ્રમમાં આવી જતા એ પરિવારે એક વ્યક્તિનો ગુમાવવાનો વારો આવ્યો છે. આજે કબૂલાત પણ આપી છે કે પોતે ડાયાબિટીસના દર્દીને સત્તર દિવસની ઉપચારની વાત કરે છે, દવા બંધ કરવાની સલાહ આપે છે અને લોકોની માફી માગી અને કબૂલાત પણ આપેલ છે. અમે હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન તમામ ધર્મના લોકોને અપીલ કરીએ છીએ કે દોરા ધાગા આવા ઇલમથી કે આવા બીમારી લોકોને સાજા કરવાનો દાવો કરનારથી દૂર રહે, એને તિલાંજલિ આપે, મેડિકલ સારવાર લેવી જોઈએ અને લોકોએ સાવધાન થઈ આવા ભુવા ભરાડી, મુંજાવરો કે પાદરી હોય એને જે આવા ઇલમના ચમત્કારના નામે કૃત્ય કરતા હોય તેનાથી દૂર રહેવા jatha અપીલ કરે છે. vigyan jatha આ જાથાના જે આ હનીફાબેનનો પર્દાફાશ કર્યો છે તેમાં મોરબી જિલ્લાના પોલીસ વડા, વાંકાનેરના ડીવાયએસપી સમીરભાઈ એમ સાડા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ અને પોલીસ કર્મીઓ, મહિલા પોલીસ કર્મીઓનો વિશેષ આભાર માને છે.